આગળ વાત કરીએ તો આગામી સમયમાં મહાશિવરાત્રિ આવી રહી છે અને Junagadh ખાતે જે પ્રકારે માહોલની આપણે વાત કરીએ તો મહાશિવરાત્રિનો જે ખાસ મેળો જામતો હોય છે, ત્યારે મહાશિવરાત્રિના મેળામાં વિધર્મીઓ ઉપર પ્રતિબંધનો મામલો કે જ્યાં વિધર્મીઓ ઉપર પ્રતિબંધની વચ્ચે દત્ત ચોકનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની ખાસ પ્રકારે આપણે જો વાત કરીએ તો દત્ત ચોકમાં નોનવેજ બનાવતા હોવાનો આ વિડીયો કે જે વાયરલ થઈ રહ્યો છે. ભવનાથ ક્ષેત્રને હવે વેજ ઝોન જાહેર કરવાની પણ ક્યાંક ને ક્યાંક માંગ ઉઠી છે. ચૂલા ઉપર જે પ્રકારે નોનવેજ પાકતું હતું અને તે તપેલું પણ લોકોએ રોષે ભરાઈને જે પ્રકારે ઊંધું વાળ્યું હતું અને રસોઈ બનાવનાર મહિલાએ કહ્યું હતું કે આ નોનવેજ નથી, પરંતુ ત્યારબાદ તેણે જણાવ્યું હતું કે આ અમારું નથી તેવું વાત સામે આવી હતી. ત્યારે લોકોમાં પણ રોષનો માહોલ છે કે જે દેખાઈ રહ્યો છે. આગળ તો બજરંગ દળના સંયોજક જ્વલિત મહેતા આપણી સાથે જોડાયા છે. જી જ્વલિતજી, જે પ્રકારે આ વિડીયો સામે આવ્યો છે, રોષનો માહોલ ચોક્કસથી છે. મહાશિવરાત્રિના મેળામાં આ પ્રકારે જે પ્રકારે જે નોનવેજ રાંધતા હોવાનું માલુમ પડ્યું છે, સૌથી પહેલાં તો શું માંગણી આ વિડીયો બાદ આપની સામે આવી છે?
સૌ પ્રથમ તો જેટલા પણ વિધર્મી છે એ લોકોના ભવનાથના જે પવિત્ર મેળો છે, જે પવિત્ર આસ્થાનું કેન્દ્ર છે હિન્દુ સમાજનું, એની અંદર પ્રતિબંધિત કરવા જોઈએ અને આ લોકો ઉપર કંઈક ને કંઈક પ્રકારની કાર્યવાહી થવી જોઈએ. અને તેને સ્થાનિક પ્રશાસન છે એ લોકો પણ આનું પૂરતું ધ્યાન રાખવું જોઈએ કે ત્યાં આ હિન્દુ ધર્મની આસ્થા સાથે ખિલવાડ ન થાય. કેમ કે આ પ્રયોગ કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મની આસ્થા સાથે ખિલવાડ કરવાનો, સમાજને લાગણી દુભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો માટે પ્રશાસનને પણ વિનંતી છે કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
જી ચોક્કસથી, અને ક્યાંક ને ક્યાંક જાણી જોઈને આ પ્રકારનું પગલું જે પ્રકારે ભરવામાં આવ્યું હોય તેવું પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ, કેમ કે એક સામાન્ય માણસને પણ ખબર હોય કે હિન્દુ ધર્મની આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં ભવનાથનો મેળો ચાલતો હોય ત્યાં નોનવેજને કોઈ સ્થાન જ ન હોવું જોઈએ. પરંતુ અગર છતાંય ત્યાં આ બનાવ બની રહ્યા છે તો આ એક સીધી વાત છે કે આ સંયોગ નહીં, આ પ્રયોગ છે. તો આ પ્રયોગ વારંવાર અત્યારે આપણે જોઈ શકીએ છીએ કેટલા વખતથી વારંવાર થતા આવ્યા છે. તો હિન્દુ સમાજે પણ જાગૃત થવાની જરૂર છે, પ્રશાસને જાગૃત થવાની જરૂર છે અને ત્યાંના જે લોકલ લોકો છે, ત્યાં જૈન મંદિરો, જૈન તીર્થો છે,
સાથે જ્વલિતભાઈ, જે પ્રકારે વાત કરીએ તો આ ઘટના સામે આવી ત્યારબાદ કઈ માંગણી ચોક્કસથી જે પ્રકારે હિન્દુ ધર્મ વતી ઉઠી રહી છે અને વિડીયો સામે આવ્યા બાદ અત્યારે કોઈ કાર્યવાહી કે જેવું કંઈક હાથ ધરવામાં આવ્યું છે કે કેમ?
જાહેર કરવો જોઈએ. વિધર્મીઓ માટે આ પ્રતિબંધિત ક્ષેત્ર હોવું જોઈએ. ખાલી હિન્દુ જે સમાજમાં આસ્થા ધરાવતા લોકો ત્યાંની તીર્થ સ્થાન ઉપર જઈ શકે એવો અમારી માંગણી છે.
વિડીયો સામે આવ્યો ત્યારબાદ કોઈ કાર્યવાહી આગળ વધારવામાં આવી છે કે કેમ, અને ખાસ કરીને મુખ્ય માંગણી શું રહેશે? જે વેજ ઝોન જાહેર કરવાની પણ માંગણી છે તેના મુદ્દે આગળ કેવી રીતે પોતાની માંગણી રજૂ કરવામાં આવશે?
જે સંગઠનાત્મક રીતે જે નક્કી કરવામાં આવશે, એટલે વેજ ઝોન જાહેર કરવા માટેનો જે સંગઠન નિર્ણય કરશે એ તે પ્રશાસનને અને સરકારની અંદર રજૂઆત કરવામાં આવશે. અને કોઈ પણ ધાર્મિક કોઈ પણ રીતે હિન્દુ સમાજની આસ્થા ન દુભાય એનો પૂરતો કાળજી રાખવાનો પ્રયત્ન કરે સરકાર, એની પણ અમે રજૂઆત કરવામાં આવશે.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. જે પ્રકારે વેજ ઝોન જાહેર કરવાની જે માંગ ઉઠી છે અને દત્ત ચોકનો આ વિડીયો કે જે વાયરલ થયો હતો અને નોનવેજ રાંધતા હોવાનો વિડીયો કે જે આ દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે જે તપેલું કે જેમાં રાંધતા હતા તે પણ ઊંધું પાડી દેવામાં આવ્યું હતું. જે મહિલા ત્યાં હાજર હતી તેણે પણ કહ્યું હતું કે આ નોનવેજ નથી, પરંતુ ત્યારબાદ જ તેમણે જણાવ્યું કે આ તેમનું નથી તેવી પણ વાત સામે આવી હતી. ત્યારે હવે જે માંગણી તેમના દ્વારા ઉઠી છે તે જોવાનું રહેશે કે તે માંગણી ક્યારે પૂરી થાય છે.